નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું મહત્વના સમાચાર.
મુંબઈના આઝાદ મેદાનમાં આજે સાંજે દેવેન્દ્ર ફડણવીસે મુખ્યમંત્રી તરીકે શપથ ગ્રહણ કર્યા. સાથે અજિત પવાર અને એકનાથ શિંદેએ પણ નાયબ મુખ્યમંત્રી પદે શપથ લીધા છે. તેમણે વડાપ્રધાન મોદી, ગૃહમંત્રી અમિત શાહ સહિત દિગ્ગજ નેતાઓનો આભાર માનતા મહારાષ્ટ્રના વિકાસ અને કલ્યાણ માટે કાર્યો કરવાનું વચન આપ્યું. ભારત પાકિસ્તાન વચ્ચે ભલે લાંબા સમયથી રાજદ્વારી અને વેપારના સંબંધો નથી, તેમ છતાં બંને દેશોના નૌકાદળે ભેગા મળીને એક દિલધડક રેસ્ક્યુ ઓપરેશન પાર પાડ્યું હતું, જેને કારણે ડૂબી રહેલા પોરબંદરના જહાજમાંથી બાર જવાનોના જીવ બચાવવામાં સફળતા મળી. ભારતીય અવકાશ સંશોધન સંસ્થાએ આંધ્રપ્રદેશના શ્રીહરિકોટાથી P S L V C fifty nine P R O B A three મિશનને સફળતાપૂર્વક લોન્ચ કર્યું. આ મિશન એક વાણિજ્યિક મિશન હતું, જેમાં ન્યૂ સ્પેસ ઇન્ડિયા લિમિટેડ તરફથી પ્રક્ષેપિત કરવામાં આવ્યું. કેન્દ્રીય માર્ગ પરિવહન મંત્રી નીતિન ગડકરીએ ગુરુવારે લોકસભામાં પોતાના મંત્રાલય સાથે જોડાયેલા કાર્યો અને સવાલોના જવાબ આપ્યા. આ દરમિયાન ગડકરીએ રોડ અકસ્માતમાં થયેલા મોત પર રોષ વ્યક્ત કર્યો. એટલું જ નહીં, તેઓએ રોડ પ્રોજેક્ટ્સમાં કોન્ટ્રાક્ટરોની બેદરકારીથી માંડીને ટોલ સેન્ટરોની સંખ્યા પર જવાબ આપ્યા હતા. Gujarat માં ધીમે ધીમે ઠંડીનું આગમન થઈ રહ્યું છે. એવામાં હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ડિસેમ્બર મહિનામાં ઠંડીને લઈને આગાહી કરી છે. Gujarat ના મહેસાણા, સાબરકાંઠા તેમજ અરવલ્લીના ભાગોમાં ન્યૂનતમ તાપમાન બાર ડિગ્રી સુધી રહેવાની શક્યતા છે. આ સાથે જ Gujarat માં આઠ ડિસેમ્બરથી પારો દસ ડિગ્રીથી નીચે જવાની શક્યતા છે. આગાહી મુજબ ઉત્તર Gujarat, પંચમહાલ, કચ્છમાં પારો ગગડે તેવી શક્યતા છે. રાજકોટ જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે હેમુ ગઢવી હોલમાં ત્રિદિવસીય રાજ્યકક્ષા યુવા ઉત્સવ બે હજાર ચોવીસનો શુભારંભ થયો. યુવા ઉત્સવમાં ચાલીસ સ્પર્ધાઓમાં કુલ એક હજાર એકસો ને પચાસ વિદ્યાર્થી કલાકારો ભાગ લેશે. ભૂટાનના રાજા જિગ્મે ખેસર વાંગચુકે પીએમ નરેન્દ્ર મોદી સાથે કરી મુલાકાત. કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે નવી દિલ્હી સ્ટેશન પર રોડ કમ રેલ ઇન્સ્પેક્શન કાર્યનું નિરીક્ષણ કર્યું. કેન્દ્રીય રેલવે મંત્રીએ કહ્યું, દરેક ઝોનમાં ટ્રેક મોનિટરિંગ માટે રેલ પાથ રેકોર્ડર વાહન ઉપલબ્ધ કરાવવામાં આવશે. તેનાથી ટ્રેકમેનનું જીવન ઘણું સારું બનશે. સાબરકાંઠામાં ભૂપેન્દ્રસિંહ ઝાલાની પોન્જી સ્કીમમાં સીઆઈડી ક્રાઇમને તપાસ હાથ ધર્યા બાદ વિવિધ વિગતો સામે આવી રહી છે. સૌથી વધુ રોકાણ શિક્ષકોએ કર્યું હોવાનું સામે આવ્યું. કચ્છમાંથી ઝડપાઈ નકલી ઈડી ટીમ. નકલી અધિકારી તરીકે ગાંધીધામ તેમજ આસપાસના વેપારીઓને શિકાર બન્યા હોવાનો ખુલાસો. બાર આરોપીની અટકાયત કરી પિસ્તાળીસ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે.
આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર. વધુ સમાચારની અપડેટ માટે જોતા રહો મુંબઈ સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.